ભુજના ટીન સિટી ગ્રાઉન્ડમાં રોટરી ક્લબ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ તેની ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે અહીં સંગીતકાર વિજુ શાહના સંગીતના સથવારે ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે. રોટરી ક્લબના પ્રમુખ શ્રી અવનીશભાઈ ઠક્કરની આગેવાની હેઠળ સમગ્ર રોટરી ક્લબ પરિવાર દ્વારા સુંદર આયોજન ગોઠવવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે. રોટરી ક્લબના પ્રમુખ શ્રી અવનીશભાઈ ઠક્કરે આ પ્રસંગે chanchal news સાથે વાત કરી હતી.
હું ભુજની જનતાને, આજુબાજુની જનતાનો ખૂબ જ આભારી છું. 4 કે 5 વર્ષના ગાળા બાદ ફરીથી રોટરી ક્લબ ભુજ નવરાત્રિમાં ફરીથી પ્રવેશી અને જે જગ્યાએ તેમાં મૂકેલી એ જગ્યાએથી ફરીથી ઉપાડી અને એટલો જ ઉત્સાહ લોકોમાં છે અને એના કારણે લોકો અહીંયા વિશાળ ગ્રાઉન્ડમાં સરસ દાંડિયા રમી રહ્યા છે.
આપણી વચ્ચે પ્રમુખ શ્રી
એક ફેમિલી એટમોસ્ફિયર છે અને આજમાં નવમો દિવસ છે. આપ જોઈ શકો છો કે પેલો રાઉન્ડ હજી પૂરો નથી થયો તો કેટલી પબ્લિક આવી ગયેલી છે. વિશાળ બેઠક વ્યવસ્થા કરી છે. હું આપણે ફરીથી એક યાદ કરાવું કે આવતીકાલે આપણી વચ્ચે દેવ જોશી કે જે બાળવીરનો હીરો છે અને શર્મિલી કે જે બાળપરી છે એ આપણી વચ્ચે રહેશે અને દાંડિયા રમશે. હું ભુજની જનતાને આહવાન આપું છું કે આ બધા સાથે આપ આવો અને દાંડિયા માણો.
મનીષભાઈ, એક પારંપરિક જે તમે વાત કરી નવરાત્રીની કે જે સિંગર છે એના ડ્રેસથી લઈ અને એક સંસ્કારની છાપ, આ બધું પ્લાન કર્યું હતું કે નવરાત્રીની ઇમેજ સુધારવી છે જે છેલ્લા થોડા સમયથી વલ્ગર બની ગઈ?
નહીં, હું આપને ગર્વથી કહી શકું કે 1991થી અમે નવરાત્રિ કરી રહ્યા છીએ. વચ્ચે 4 વર્ષનો વિરામ હતો. જે તે વખતે પણ નવરાત્રિ એક સભ્યતાથી અને એક શિસ્તથી જ રમાણી છે અને આ વખતે પણ ફરીથી આપ જોઈ શકો છો કે અમારી આ નવરાત્રિમાં આ પ્રકારની વ્યવસ્થા છે અને અમે એને પૂરતું ધ્યાન રાખી છે.